આજ તો randalmaa ગયા અને ફૂલ મોજ કરી. રામ રામ ને સીતારામ બધાને. આજે છે રવિવાર, એટલે આપણે જવાનું હતું randalmaa. તો પહેલા સવાર સવારમાં મસ્તીના પોપટ જેવા તૈયાર થઈ ગયા અને કમ્પ્લીટ થઈને એની પહેલા આવી ગયા માતાજી અને કરી લીધા દર્શન. પછી પક્કા કાકાની ઘરે આવી ગયા અને randalmaના દર્શન કરી લીધા અને તમે પણ કરી લઈ. પક્કા કાકા છે ને આજે એટીકેટી. સંજયભાઈ ફોટો પડાવવા આવ્યા તો મેં કીધું લાવો હું તમારો વિડીયો ઉતારું. કાકાએ ચાનું સંભાળ્યું તો દૂધ નાખીને એકદમ રગડા જેવો ચા બનાવ્યો. અને આ ભાઈને છ વાગ્યાનું આવવાનું કીધું હતું, નવ વાગે આવ્યા અને આ ભગત પણ નવ વાગે જ આવ્યો. થોડીક વારમાં બધા મહેમાન પણ આવી ગયા અને બધા આપણા ભાઈબંધ મિત્રો પણ આવી ગયા. અને આજ તો ગાડીઓ ગાડીઓ થઈ ગઈ ગામમાં, કેમ જાણે ગાડીનો શોરૂમ હોય અહીંયા. અને પહોંચી ગયા વાડીમાં. વાડીમાં શું કરવા આવ્યા હોય તો તમને ખબર જ હોય. અને બધા બેસી ગયા જમવા. જમીન મંડળી આવ્યા અને એસી ચાલુ કરી ત્યાં સુનિલભાઈ કે ખેતર આટો મારવા જવું, તો પહોંચી ગયા ખેતર અને પચાવી ગામ આજમો આવ્યો હોય અને કપાસ કાંઈ જેમ તેમ નથી. થોડીક કાકડી ઉતારી લીધી અને પાછા સવારમાં હતા ત્યાં આવી ગયા. છોકરાઓને આ હોય એટલે આખો દી આપણે નડે નહીં. પછી બધા બેઠા હતા અને કાકાને શું થયું તો કે હાલો ઠંડુ નથી પાવ, બધાને શરબત પીવડાવવો હોય. તો પછી ખાંડ અને લીંબુ નાખીને ઓરેન્જ ફ્લેવરનો શરબત બનાવ્યો. બાકી આમ તમે પીવો તો ખબર પડે. પછી પોપકોર્નને લાભ દઈ દીધો. સાંજે આવી ગયા મેલીમાં દર્શન કરવાને સીધા આવી ગયા વાડીમાં. અરવિંદભાઈ તો એકલા એકલા ડીશ લઈ લીધી અને અજયભાઈ પણ ઢોસો ડાબે. પછી આપણે થોડી રાહ જોવાની હોય, બધા ભાઈબંધ મિત્રો ભેગા બી ગયા જમવા. જમીન ગરબાનો કાર્યક્રમ હતો. એક બાજુ વરસાદ કે મારું કામ, તો એ ગરબા તો લેવાના જ છે. પછી નાસ્તામાં હતા પાણીપુરી, ચિપ્સ અને ગાંઠિયા. તો મળીએ પાછા એક નવા બ્લોગ.